અમદાવાદમાં ત્યજી દેવાયેલા બાળકોને બચાવવાનો અનોખો પ્રયાસ હાથ ધરાયો છે, જે અંતર્ગત સિવિલ હોસ્પિટલમાં પારણું રાખવામાં આવ્યું છે. અહીં નવજાત શિશુઓને દત્તક લેવામાં આવશે ત્યાં સુધી સુરક્ષિત રાખવામાં આવશે. Gujarat રાજ્ય બાળ સુરક્ષા વિભાગે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં એક બેડ પણ લગાવ્યો છે. તે નવજાત બાળકોને બચાવવાનો પ્રયાસ છે, જેમના માતા પિતા તેમને કોઈ કારણસર છોડી દે છે. ત્યજી દેવાયેલા નવજાત શિશુઓ ઉપરાંત આ પહેલ એવા લોકોને મદદ કરવા માટે પણ છે, જેમને તેમના નવજાત બાળકને ઉછેરવામાં મુશ્કેલી પડે છે. તેઓ તેમની ઓળખ છતી કર્યા વિના નવજાતને હોસ્પિટલમાં મૂકી શકે છે.
हमने ट्रायज के बाहर एक वो पारणा बनाया है जहां आप रख दीजिए और वहां एक बेल लगाई है, वो बेल बजा दीजिए। हमारा कोई भी स्टाफ आके उसको पीडियाट्रिक वार्ड में ले जाएगा, उसकी मेडिकल जांच हो जाएगी और फिर आगे जाके वो बाल विकास अधिकारी और जिला विकास अधिकारी, चाइल्ड हेल्पलाइन नंबर और पुलिस अधिकारियों से संपर्क में रह के उसको आगे की प्रोसेस हम खुद करेंगे।
અધિકારીઓ માને છે કે આ પહેલ ભ્રૂણ હત્યા ઘટાડવામાં મદદ કરશે અને અન્ય કારણોસર ત્યજી દેવાયેલા બાળકોને બચાવવામાં તે ગેમ ચેન્જર સાબિત થશે.
यहाँ बहुत सारे ऐसे बच्चे रिसीव करते हैं हॉस्पिटल में, जहाँ कहीं ना कहीं बच्चे को उसके पेरेंट्स या फैमिली मेंबर के द्वारा कचरे के डिब्बे में या कहीं ऐसे बोलेंगे ना कि ऐसी जगह पे डाल देते हैं जहाँ कोई आता जाता ना हो या उसको किसी जानवर ने भी काटा हो, ऐसी परिस्थिति में उसको हॉस्पिटल ले आते थे।
આ પહેલમાં બચાવાયેલા નવજાત શિશુઓને દત્તક લેવાની પણ સુવિધા છે. નવજાત શિશુઓની હત્યા રોકવા માટે Gujarat રાજ્ય બાળ સુરક્ષા વિભાગની આ પહેલને ખૂબ જ પ્રશંસા થઈ રહી છે.